ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પ્રતીક માવાણીએ સોનોગ્રાફી સેન્ટરમાં યુવતીની છેડતી કર્યાના આક્ષેપને મામલે યુવતી અને તેના સાથે આવેલા લોકોને ડોક્ટર પર હુમલો કરતા ડોક્ટર પ્રતીકને ગંભીર ઇજા થતા હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર માટે ખસેડાયા હતા. સુરતમાં છેડતી સહિત બળજબરીના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં ડોક્ટર દ્વારા યુવતીની છેડતી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ સાથે જ લોકો દ્વારા ડોક્ટરને તેની જ ઓફિસમાં ઘૂસીને માર મારવામાં આવ્યો હતો, જેથી ડોક્ટરને સારવાર માટે આઈસીયુમાં ખસેડવામાં આવ્યો છે. બીજી તરફ આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. હાલ તો આ ડોક્ટર સામે છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો છે. કતારગામ વિસ્તારમાં રહેતી 20 વર્ષીય યુવતીએ સરથાણા વિસ્તારમાં ફ્લોરલ વુમન હોસ્પિટલ ચલાવતા ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર પ્રતીક માવાણી સામે છેડતીની ફરિયાદ નોંધાવી છે. ડોક્ટર દ્વારા હાથ પર કિસ કરી છેડતી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. યુવતીએ ફરિયાદમાં કહ્યું કે એક દર્દીની તપાસ ચાલી રહી હતી ત્યારે સરથાણા જકાતનાકા ખાતે આવેલા ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પ્રતીક માવાણી આવી ગયા હતા. તેઓએ ચેર પર બેસી પેશન્ટની નળીની તપાસ ચાલુ કરી હતી. આશરે દસેક મિનિટ થઈ ગઈ હતી, પરંતુ પેશન્ટની નળી ખુલતી ન હોવાથી હતાશ થઈને મારા ખભા પર પોતાનું માથું રાખી દીધું હતું. ત્યારબાદ માથું લઈ મને પૂછ્યું કે તું મેરિડ છે કે અનમેરિડ? જેથી મેં તેને કહ્યું કે હું અનમેરિડ છું. જેથી તેણે મને એવું કહેલું કે તારે મેરેજ કરવાના છે? જેથી મેં તેને જણાવેલ કે હા, મારે કરવાના છે.
રોલ છે. જી સાહેબ, આપનું નામ?
પ્રતીક કુમાર જીવરાજભાઈ માવાણી.
સાહેબ, શું ઘટના બની હતી?
હું છેલ્લા 7થી 8 વર્ષથી મારુતિ એક્સેસ સોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ, દર્દીની તપાસ માટે ત્યાં જતો હોઉં છું. આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો સાહેબની ઓફિસમાં બેઠો હતો, ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને 8થી 10 જણા આવીને સીધી મારી પાસે કીધું કે તમે છેડતી કરી છે, આરોપ મૂક્યો. મેં જ્યારે કીધું કે અમે નથી કરી, ત્યારે એમણે સીધો જ મતલબ પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દો, નહીંતર તમારી બદનામ કરી નાખીશું અને તમને મારામારી કરીશું અને મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું, એ રીતે.
કેટલા રૂપિયામાં?
એટલે એમણે અમારી પાસે 20 લાખ રૂપિયાની માગણી કરી હતી. એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું? એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ માંડ્યા અને મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ હતી અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુમાં છેલ્લા 2 દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે.
કોણ છે આ છોકરી, કોણ છે?
એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા 8 વર્ષથી અહીંયા જાઉં છું અને એમાં આ લોકો મતલબ જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે.